નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આજે ભાવનગર હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના વિવિધ વિભાગોની અંદર હોસ્પિટલના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. ડોક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું મહત્વનું નિવેદન. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો ડોક્ટર મળે તો આવતીકાલે નિમણૂક કરવી છે. હાલ સરકાર દ્વારા ડોક્ટર આવવા તૈયાર હોય તો ઇન્ટરવ્યૂ વિના જ તેમની નિમણૂક કરવા પણ તૈયાર છે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ખ્યાતિ કાંડને લઈને પણ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જો અન્ય કોઈ હોસ્પિટલની સંડોવણી હશે તો તેમને છોડવામાં આવશે નહીં. તેમજ આ સાથે ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલ મુદ્દે જણાવ્યું હતું કે હાલ જીસીઆર દ્વારા ગુજરાતની તમામ કેન્સર હોસ્પિટલ માટે સંકલન કાર્ય સંકલન કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમને સરટી હોસ્પિટલના તમામ વિભાગોમાં મુલાકાત લઈને ભાવનગરમાં આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
ભાવનગર ખાતે ખાલી સુપર સ્પેશિયાલિટીની મુલાકાતે નહીં, પરંતુ આરોગ્ય વ્યવસ્થાની તમામ સેવાઓની આજની મુલાકાત છે, જેની અંદરથી ડૉક્ટરથી માંડી સ્ટાફ, સર્વિસીસ, દરેકે દરેક વિષય એના માટેની આ મુલાકાત છે, જેથી કરી ગ્રાસરૂટ લેવલ ઉપર આવવાથી કોઈ પણ નાની મોટી ખામી લાગતી હોય અથવા તો કોઈ ફરિયાદ હોય તો એ રૂબરૂ સાંભળીએ જોયા પછી, કારણ કે ઘણી વખત કેટલીક ફરિયાદો એવી હોય છે કે જે વ્યક્તિગત કારણોસર પણ હોય, એવી કોઈ ફરિયાદ અહીંયા ઊભી થઈ છે, થવાની શક્યતાઓ છે કે કેમ, એ તમામ વસ્તુઓ ચકાસવા માટે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજયભાઈ સાથે અમારા કમિશનર હર્ષદભાઈ, પીઆઈયુના સ્ટાફ સાથે અમે અહીંયા આવ્યા છીએ, જેથી કરી અને એક સર્વગ્રાહી આખું એનું આકલન અને એનું સંકલન થઈ શકે.
ભાવનગરમાં આરોગ્યની સુવિધા વધી શકે તે માટે કેવા પ્રકારની સૂચનાઓ અને ખાસ કરીને પ્લાનિંગ કરવામાં આવ્યું છે આગામી સમયમાં?
તમને નથી લાગતું કે અહીંયા સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી, નવી મેડિકલ કોલેજ, હોસ્પિટલ અને નાની મોટી અનેકવિધ સુવિધાઓ છેલ્લા દાયકામાં વધી હોય એવું સુપર સ્પેશિયાલિટી વધી છે? અને સરકારનો નિર્ણય છે કે દરેક ઝોન વાઇઝ દરેક જગ્યાએ, મધ્ય ઝોન હોય, સૌરાષ્ટ્ર ઝોન છે, દક્ષિણ ઝોન છે કે ઉત્તર ઝોન છે, દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની સગવડો દરેક ઝોનમાં મળી રહે, જેથી કરી અને એ વિસ્તારના લોકોને વધારાની જે સ્પેશિયલાઇઝ સેવા લેવા માટે અમદાવાદ અથવા તો કોઈ મોટા સેન્ટરમાં ના જવું પડે અને એના એ ઝોનમાં મળી રહે એ પ્રકારનો સરકારનો પ્રયત્ન છે. અત્યારે મેડિસિટી ગણાતું અસારવા, ત્યાં સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની તમામ પ્રકારની સગવડો આપણે આપીએ છીએ, પરંતુ આવી જ સગવડો તમામ ઝોનમાં ઊભી થાય એના માટે સરકારનો પ્રયત્ન ચાલુ છે.
આરોગ્ય
સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંયા લગભગ જેટલી પણ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ છે એ બધી ચાલુ થઈ ગઈ છે અને જે બાકી છે એ ટૂંક સમયમાં ચાલુ થશે.
જિલ્લામાં
આપણી કેન્સર માટેની સૌથી મોટી સંસ્થા એટલે જીસીઆરઆઈ, આપણું કેન્સરની હોસ્પિટલ અસારવા ખાતે સમગ્ર રાજ્યની અંદર જ્યાં આપણે કેન્સરની સેવાઓ હવે ઊભી કરવા જઈ રહ્યા છીએ એનું તમામ સંચાલન એક જ ત્યાંથી થાય એ રીતની વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. એટલે અહીંયા મને ખબર નથી, હજુ તો મારું ડૉક્ટરો સાથેનું સંકલન બાકી છે, એટલે સંકલન થાય એટલે નાનો મોટા વિષયો પણ મારા ધ્યાનમાં આવે. પરંતુ અહીંયા જીસી અહીંયા નહીં, આખા ગુજરાતની અંદર જ્યાં પણ કેન્સરની સગવડો આપણે ઊભી કરવાના છીએ જીસીઆરઆઈ દ્વારા તમામનું સંચાલન.
સાહેબ, ભાવનગર
ડૉક્ટરો આપણને મળતા હોય તો કાલે જ આપણે ઓર્ડર આપી દઈએ, એમાં ક્યાંય આપણે આપણે ક્યાંય રાહ જોવાની નથી.
એની માટે આગામી સમયમાં રાજ્ય
એમાં પણ સુપર સ્પેશિયાલિટી અને જે સ્પેશિયાલિટી ડૉક્ટરો છે, જ્યારે કે જ્યાં કે ત્યાં આપણે ઓર્ડર આપીએ છીએ. જેમ જેમ આપણી પાસે ડૉક્ટરોની ઉપલબ્ધતા થાય એમ એમ કોઈએ માગણી કરી હોય, આપણે જીપીએસસીને પણ એનું માગણા પત્રક મોકલ્યું છે. એટલે હવે ટૂંક સમયમાં જેટલા આપણને જીપીએસસી દ્વારા મળશે એટલા, અને એના સિવાય પણ કોઈ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે, સ્પેશિયાલિટી ડૉક્ટર છે, કોઈ એવા સેન્ટરની અંદર સર્વિસ કરવા માગતો હોય તો ઇન્ટરવ્યૂ સિવાય પણ, આમ તો વર્ગ એક અને વર્ગ બેના ડૉક્ટરોને જીપીએસસી થ્રુ એ કાયમી સર્વિસમાં આવવું હોય તો આવી શકે, પરંતુ સેવાઓ ન ખોરવાય એના માટે કરાર આધારિત પણ કોઈ જે સેન્ટરમાં માગતો હોય તો વગર જીપીએસસીએ પણ સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોને આપણે તરત જ નિમણૂક આપીએ છીએ. પીએચસી સીએચસી સુધીનું નેટવર્ક આપણે ખૂબ સુધાર્યું છે. લગભગ પીએચસી બેતાલીસ જેટલા, ભાવનગર જિલ્લાની અંદર બેતાલીસ જેટલા પીએચસી સેન્ટર છે અને તમામ પીએચસી સેન્ટરોમાં પાંચ કે છ મકાનો કદાચ જર્જરિત હશે, પરંતુ બાકીના તમામ મકાનો આપણે નવા બનાવ્યા છે. અને જે મેં ડૉક્ટરનું કહ્યું એમ જીપીએસસીને માગણા પત્રક મોકલેલું છે. વર્ગ બેના ડૉક્ટરો માટેની ભરતી જીપીએસસી કન્ફર્મ થાય આપણે તરત આપીએ છીએ. બોન્ડેડ ડૉક્ટરોની પણ નિમણૂકો તરત જ કરીએ છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક બોન્ડેડ ડૉક્ટરો હાજર નથી થતા અથવા તો નીટની તૈયારી કરવા માટે એ લોકો આવી અને છોડીને જતા રહે છે, એલડબ્લ્યુપી ઉપર જાય છે અથવા તો હાજર નતા નથી થતા. આવી પરિસ્થિતિ આપણને જોવા મળી છે. પરંતુ વધુમાં વધુ કમસે કમ વર્ગ બેના ડૉક્ટરો આપણને પીએચસી સીએચસી લેવલે મળી જાય એનો સરકારનો પૂરો પ્રયત્ન ચાલુ છે. અને અત્યારે આપણે બે હજાર અગિયારની વસ્તીને પકડી રાખી નથી. સેન્સેક્સ જે બે હજાર અગિયારનો હતો એને અનુલક્ષીને સીએચસી પીએચસી આપણા ત્યાં રાજ્યમાં છે એવું નહીં, પરંતુ બે હજાર ચોવીસની વસ્તીને ધ્યાને રાખી આરોગ્યની સુવિધાઓ કેવી રીતે વધે, સેન્સેક્સ તો હવે નક્કી થશે, પરંતુ રાજ્ય સરકારે જે ફોર્મ્યુલાના આધારે આશરે કેટલી સંખ્યા વધી હોય એ સંખ્યાના આધારે પીએચસી સીએચસીનું પણ પ્લાન પ્લાનિંગ કરેલું છે. જ્યારે પણ સેન્સેક્સ આવશે એ પહેલાં તો આપણે પીએચસી સીએચસી બધા પૂરા કરી દીધા હશે. એટલે રાજ્ય સરકાર આરોગ્યની દ્રષ્ટિએ અને આરોગ્ય માટે તમામ રીતે કામ કરી રહી છે.
સાહેબ, ડોક્ટરોની ઘટ છે રાજ્યમાં એવું માની રહ્યા, ડોક્ટરોની ઘટ.
ઋષિકેશભાઈ, આરોગ્ય
ડૉક્ટરોની ઘટ નથી, ડૉક્ટરો છે નહીં ને હાજર નથી થતા.
ઋષિકેશભાઈ
બે વસ્તુ છે. ડૉક્ટરોની ઘટ ક્યારે કહેવાય? કે અમે ના મૂકતા હોય ત્યારે. પરંતુ ડૉક્ટરો નથી એટલે આપણે એને નિમણૂક નથી આપી શકતા. આજે પણ એમબીબીએસ ડૉક્ટર પણ નોકરી કરવા માગતો હોય, સરકારી સેવાઓ આપવા માગતો હોય તો એના માટે સરકારના દ્વાર ખુલ્લા છે. સુપર સ્પેશિયાલિટી સ્પેશિયાલિટી માટે પણ દ્વાર ખુલ્લા છે. એટલે ડૉક્ટરોની ઘટ નથી, ડૉક્ટરો નથી, બેમાં ફરક છે.
સાહેબ સાહેબ ખ્યાતિકાંડની અંદર આરોગ્ય વિભાગના કર્મચારીઓ સંકળાયેલા છે, સંડોવાયેલા છે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગના કર્મચારી સંકળાયેલા છે.
મેં પહેલાં પણ કહ્યું છે કે આ આખો પોલીસ તપાસનો વિષય છે ને, પોલીસ તપાસ.